તો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો બધે? જય શ્રી કૃષ્ણ એન્ડ રાધે રાધે. તો સ્વાગત છે ફરીથી એક આપણા નવા બ્લોગમાં. તો આપણે નીકળી ગયા છીએ દૂધ લેવા અને આપણો આગલો બ્લોગ આવી ગયો છે, જોઈ લેજો ફટાફટ. આજ તો ભાઈ ને હું આજ ગયો, આજ હાડા હાથ થઈ ગયા. ખબર નહીં નીંદર જ ગઈ કેવી આવે છે, ઉઠાતું જ નથી. સાડા હાથ એટલે સાડા હાથ, ટાઈમ ટુ ટાઈમ સાડા હાથ એટલે સાડા હાથ જ થાય. સાંજે જેટલા વાગે હું, સાંજે નવ વાગે હું તો સાડા હાથ, દોઢ વાગે હું તો સાડા હાથ, સાડા હાથની અંદર જવાતું જ નથી. એનું કંઈક સોલ્યુશન લેવડાવવું જોઈએ. હું વહેલું ઉઠાઈ જાય, સાડા ચાર કે ચાર વાગે નીંદર જાગી જાય એકવાર. પણ હું પછી આટલી વાર તો સાડા ચાર વાગે શું કરું? સાડા પાંચ વાગે જો જાગતી ને તો આપણે એમ કંઈ હાલ સાડા પાંચ વાગે જાગી જાય તો <clears throat> brush brush કરીને પછી બેઠા હોય. પણ સાડા સાડા ખબર નથી પડતી કે. તો કાલે બધું કામ હતું કરી નાખ્યું. આજે જોઈ આપણે શું ભાગમાં કામ આવે. રાત તો કંઈક કામ લઈ લેવું આપણું આપણી રીતે. બાકી વાડી બાડી જઈએ, મોજ કરી આવ્યા. તો દૂધ લઈ જાય ઘરે, જમવાને જમી પછી એ બે ઘડી ચક્કર વક્કર મારી દુકાને મૂકવાના. ભાઈ આવ્યો એટલે આપણે ઉપાધિ નથી દુકાનની વળી હમણાં એક બધી. હું તો વળી મારી જ ઉપાધિ છે, કારણ કે વળી મને ફોન આવીએ જટ તું દુકાને એમ. કાંઈ વાંધો નહીં, જોયું જાય. તો જાય ફટાફટ દૂધ લઈ અને પછી જાય ઘરે. તો ગાઈસ, કેમ છો? આપણે થોડીક વાર બેહી રહ્યા. મામા છોકરાનો બર્થડે હતો તે જગ્યા બેઠા નાના આગળ એની ભે વ્યાણા ઉપર એવો કેદી વ્યા. તો દૂધ લઈને નીકળી ગયા છે. સ્ટાર્ટ એવી પડતી નથી હમણાં તો, એમ ગાંઠક નહીં મળતો કે સ્ટાર્ટ કાંઈ ખારામાં પડી અને આપણે સ્વેટર પહેરશું અને કાંઈ એવી પડી ના હજી વખતે સ્ટાર્ટ. વચમાં એક બે દી પડી હતી, પછી એની વચમાં એક દી પડી હતી. હવે તો કાંઈ એવું છે નહીં. તો જાય ફટાફટ, બાકી આમ જાય મામા છોકરો ભાઈ. તો જાવ ને ફટાફટ આપણે ઘરે. તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ પાછા આજે અંજિયા ખડી, કારણ કે આજે બેન આવે છે, બેનને તેડવા નીકળી ગયા છે. ગાઈસ, ગાડી આવડી જાય, આરામથી ગાડી હાલે. આપણી ગાડી ફૂલ હાંકવાની ચાલે જ નહીં. હું તમને વારે ફેર કહું, આપણી ગાડી ચાલી વધીને પિસ્તાલીસ અથવા પચાસ, તો ચાલી ને ત્રીસ, ચાલીસ પિસ્તાલીસ ની અંદર હાલતી હોય ને મજા આવે હાંકવાની ગાડી આપણે. તો ગાઈસ, જોઈએ બાકી કામકાજ કેવું છે અને અંજાખડી જવાના જોઈએ. નાસ્તા પાણીનું કાંઈ લેવા થા તો લઈ લેવું, નકર એવું મારી ઈચ્છા તો છે નહીં. નાસ્તો ભાઈ કહેતો હતો કે મારે ગાંઠિયા ખાવા, પછી કાંઈ વાંધો નહીં, ગાંઠિયા ખાવા હોય તો લેતો આવજો.
રોડ ગાઈસ મસ્ત નો હોય, ઉપાધિ નથી કઈ. આપણે હું પૂગી જાઉં. ફાટક બંધ ન હોય ને, ફાટક બંધ હોય ને એટલે આપણે અડધી કલાક પાકી કાઢી નાખે. ફાટક વાળાને ખબર નહીં આવું કે જો કઈ નિયમ નિયમ હોય તો મને કહેજો ને, ફાટક વાળા ઉપર આપણે કમ્પ્લેન કરી નાખશું. તો હવે આપણે જવા દઈએ ફટાફટ, પછી મળ્યા. તો ગાઈસ, આપણે હવે મેન હાઈવે નહીં પણ હજી કટકે હાઈવે પૂગવા આવ્યા હે. મોગલકા નિંદરા વાળો હાઈવે પૂગવા આવ્યા આપણે. બાકી ગાઈસ, આજે સાફ સફાઈ થવા માંડી, દેખાય તમને? હવે તો શું થવાનું હોય, હવે શું થાય, થાય તો સારું થાય, તો હવે જી થાય સારું થાય. કારણ કે ફટાફટ હવે નીકળી જાય. બેનનો ફોન આવ્યો નથી એટલી રાત કે પી ગયો નથી, થોડુંક આપણે મોડું થઈ ગયું નીકળવામાં. બસ આપણે આવતા રહ્યા અંજે ખડીથી તેડીને, અને હવે બેનને તો હવે જાય દુકાને, કંઈ કામ હોય કે ના હોય. પપ્પાનો ફોન આવ્યો તો આવતો હોય, મેં કહા આવતો રહ્યો. તો જઈને આપણે નવો બ્લોગ આવી ગયો છે તે જોઈ લેજો ફટાફટ. તો જાય દુકાને, શું કામ છે, ફોન આવ્યો તો હવે થોડું ઘણું જાય ડાચું દેખાડીએ ને, કેમ કે કાંઈ આવ્યો જ નહીં દેખાડવા ડાચું. તો જાય દુકાને. તો બસ આપણે આવી ગયા સવારના પોરમાં વાડીએ. બધીને કેમ છે? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે આવી ગયા છે વાડીએ અને ગાઈસ વાગી ગયા છે કેટલા ખબર? સાડા પાંચ વાગી ગયા છે. જીરુમાં કંઈક દર્દ આવ્યું, એના હાટુ ચક્કર મારવા ખબર પડે એમ કહેતા હોય થોડું ઘણું. અને ઢોર બોર કંઈ આવ્યું નથી એનું. એ બાપા જો તાપે દેખાય ગઈશ ધુવાડી હે ને. હું આમ ચક્કર મારી આવું થોડી ઘણી, ઢોર બોર નથી આવ્યું ને તો. તો જોઈ ગઈશ, ઢોર બોર તો દેખાતું નથી, પણ આમ ચક્કર મારી આવી નીણા આગળ ને આમ મકાઈ આગળ ને હું આવ્યું જોઈ લે. તો ગાઈસ, આપણે આવી ગયા હતા વાડી અને તમે જોઈ શકો છો, એકદમ મજા આવી ગઈ, તમે જોયું હશે. નાઇટ વ્યૂ આખો એકદમ મસ્તીનો આવે છે. ચાંદા મામા જો બાપા તાપે છે, તાપણી કરી. હમણાં મોટા પાક છે, બે હજાર કલાક, અડધી પૂણી કલાક, સાડા પાંચ થયા, હવા છે, સાડા છ વાગ્યાનું બે ગયો અને ચક્કર મારી. તો આમ ચક્કર મારી લઉં. બાકી ગાઈસ જોઈ લઈએ આપણે જીરું છે અને ચણાનો ગાઈસ ફાલ જો તમે, એકદમ મસ્તીનો હે ને. ફાલ તો એકદમ રેડી છે ગાઈસ, પાયા લાગે ગાઈસ, પાઈ નાખ્યા ચણા ગાઈસ. ફાઇનલી ચણાને પાણી પીવડાવી દીધું છે, ઊભો થઈ ગયા છે એકદમ રેડી ગાઈસ. જીરુમાં કીધું મને જોઈએ મેળ નથી આવ્યો આજ વખતે, કંઈ વાંધો નહીં, આપણે જોઈ લઈએ અને કામમાં આપણે છે કે નહીં. ઢોર બોર ચક્કર મારી લઈએ. બાકી જોઈ લે, અને અવઘાન છે આપણું. પછી મળ્યા આગળ આમ ચક્કર મારી. તો ગાઈસ, ઢોરે તો આજે પથ્થર ફેરવી છે ગાઈસ, સારી આ પગલા બધા જ્યાં બધું ઉડાડી દીધું, ખબર પડી ગઈ છે આમાં.
ને આ બધું છે ને બઠી નાખ્યું હે. અને આ એકદમ રેડી, આની કમલે આવેલ છે અહીંયા. તો હવે કંઈ વાંધો નહીં કહીશ. હવે આપણે મકાઈમાં ચક્કર મારી આવી એટલે ઉપાધિ ના રહીએ. બાકી અહીંયા વાવલ તો છે ઢોર એકાદો જાય પોદરો કરો લે, તમને ખબર પડતી હોય તો ગાય જારી હું તમને દેખાણું બધી દે. બાકી તો ગાય જાય હવે આની મકાઈમાં ચક્કર મારી આવી, જીરું જોતા જાય કેવા છે, ધોરિયન ધોરિયન ગઈ છે એટલે ખબર પડે. ટાટ બાને એવું ટાટ હે નહીં. આ તો હું જર્સી પહેરી ગયો છે કે તમારો ભાઈ તમને ખબર છે ને, જર્સી વિના જ રખડતો હોય આરામથી, એવી ટાટ હે જ નહીં. તો મેળા પછી આગળ. બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સવાર સવારમાં આપણે પાંચ વાગ્યાના વાડી હતા, દોઢેક કલાક રહ્યા, પણ આજ તો કોઈ ઢોર આવ્યું નહીં. તો નાહી ધોઈ ફ્રેશ થઈ, વાગી ગયા સાડા નવ. હો, ખાઈ લીધું, આપણું બધું કામ થઈ ગયું, ફ્રેશ બ્રેશ થઈ નાહી ધોઈ નીકળી ગયા દુકાને જાય, થોડું ઘણું કામ કર્યું. નકર બે ત્રણ વસ્તુ આપણે ગાય ઘરે પુગાડવાને, ખોળ કપાયા ને ગોળનો ડબ્બો હો ગાય હાટો તો જાય ફટાફટ. તો બસ વાગી ગયા છે ત્રણ, જો ઘડિયાળ કલાક એક વાહ રહી ગઈ છે આપણે આજે. તો હવે આવી ગયા છે, બાપાને જવાનું છે બહાર વાડીએ કે મોટા પણ વાડી કામ છે તે. તો અઢી ત્રણ કલાક આપણે રહેવાનું છે દુકાને. અત્યારે તો દુકાન ખોલી પછી મળશું આગળ આપણે. અને નવો બ્લોગ આપણે આવી ગયો, જોઈ લેજો ફટાફટ ને કેવો લાગી કમેન્ટ કરી દેજો.